Mahadev Har and welcome to Akshay Makwana Vlogs. તો અમારી સવારી નીકળી ગઈ છે ગીરના જંગલ તરફ જવા માટે અને અહીંયા એક નાનો એવો બ્રેક લીધો છે.
નીરવો આવે છે ને હમણાં.
બસ, તો અહીંયા ચા નાસ્તો કરીને પાછા બસમાં બેઠીએ. બધા અત્યારે પોતપોતાના મોબાઈલમાં બિઝી થઈ ગયા છે, આપ જોઈ શકો છો. બીજા ભાઈ અમારા બારીની બહાર નજારો જોઈ રહ્યા છે. આ ભાઈ પણ મોબાઈલમાં બિઝી છે.
વ્લોગમાં લઈ લઈશ બધા.
મારી બાજુમાં બેઠેલા ભાઈ પણ મોબાઈલમાં બિઝી હતા, પણ કેમેરો આવ્યો એટલે મોબાઈલ મૂકી દીધો. આ ભાઈ પણ બિઝી છે. તો 4-5 કલાકની જર્ની પૂરી કરીને હવે અમે લોકો પહોંચી ગયા છીએ અમારા રિસોર્ટે, જેનું નામ છે શ્રીજી ફાર્મ એન્ડ રિસોર્ટ. અને બધા આરામ ફરમાવી રહ્યા છે ખાટલા ઉપર. આ ભાઈ અમારે ચડ્ડો પહેરીને સ્વિમિંગ પુલમાં નાહવા માટે રેડી થઈ ગયા છે. આ ભાઈ પાછા અમારે મોબાઈલમાં બિઝી થઈ ગયા છે. તો હવે સૌથી પહેલાં બધા જમી લઈએ અને પછી સ્વિમિંગ પુલમાં નાહવા માટે જઈએ. તો જમવાનું એકદમ સરસ છે, જેમાં 3-4 સબ્જી છે, દાળ ભાત છે, રોટલી છે, રોટલો છે, છાશ છે, ગોળ છે, પાપડ છે. આપ અવશ્ય અહીંયા આવી શકો છો, એકદમ રિઝનેબલ પ્રાઇસ છે. ફાઇનલી હવે બધાએ સ્વિમિંગ પુલમાં ધુબાકા મારવાનું શરૂ કરી દીધું છે.
चीटिंग करता है तू।
અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
સ્વિમિંગ પુલમાં નાહ્યા પછી મસ્ત મજાનો રેસ્ટ કરીને હવે અમે લોકો નીકળી ગયા છીએ. એક વોચ ટાવર છે કે જ્યાંથી આખું જંગલ સરસ મજાનું દેખાય છે, તો ત્યાં અમે જઈશું, થોડા ફોટોગ્રાફ્સ ક્લિક કરીશું અને વિડીયો શૂટ કરીશું.
Hello guys.
નીકળ ને સાના માનો.
આ આગળ ઓલું દેવળિયા પાર્ક છે, ત્યાં જઈ ફોટા પડીને પાછા આવી.
મેસેજ.
જાહેરમાં લાયન શો કરીને ગુનાહિત કૃત્ય કરશો નહીં ગાઈઝ.
સિંહનું પ્રાઇડ.
તો વોચ ટાવર ઉપરથી આવો કંઈક ગીર ફોરેસ્ટનો વ્યૂ છે, જે આપ જોઈ શકો છો. તો રાત્રિનું જમવાનું અને
બેડ નહીં કે બેડશીટની વાત કર
પેલા
ગેમ્સ
તો મેં કીધું
ગાદલા હતા ને એક્સ્ટ્રા.
રમ્યા પછીનો માહોલ આ ટાઈપનો છે. બધા જ બોનફાયર કરીને બેઠા છે.
કે ભાઈ ખોટું બોલાઈ ગયું. મેં કીધું ના, તમે સાચું જ બોલ્યા છો, અમે અમારાથી ખોટું સમજાણું. નીરવ તો પૂરો.
એટલે એવું હોય છે કે 2 ડે 1 નાઇટ છે.
और ये हमारा बॉन फायर हो रहा है। 45 लोग साथ में आए हैं, सिर्फ 7-8 लोग जाग रहे हैं। पूरा रिजॉर्ट सो चुका है, हम ही उल्लू की तरह जाग रहे हैं।
सुबह 8 बजे।
વિજયભાઈ, એ વિજયભાઈ, વિજયભાઈ, good morning. Good morning.
Vijaybhai, Vijaybhai.
Good morning. Good morning.
Good morning.
તો ગીરમાંથી હવે અમારી સવારી પહોંચી ગઈ છે દીવ નાગવા બીચ તરફ.
ડોલ્ફિન રાઈડ જવું છે કોઈને? ડોલ્ફિન રાઈડ કરવા અહીંયા લખેલું છે.
તો ફાઇનલી હવે અહીંયા નાસ્તો કરીને અમે લોકો નીકળીશું ભાવનગર તરફ જવા માટે. મળીએ પછીના vlog માં. જો vlog ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી મહાદેવ હર.